નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર એપીએમસીમાં ખેડૂતોના ઘઉંને મામલે હોબાળો. ખેડૂતો ઉપર વધુ એક આફતનો ભારો. ઘઉંનો ભાવ ન મળતા હરાજી બંધ કરાવી. ઈડર એપીએમસી માર્કેટયાર્ડ ખાતે ઘઉંના ભાવોને લઈ ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યા. 480 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવ પડતા ખેડૂતોમાં વિરોધ નોંધાયો. મોટી સંખ્યામાં ખેડૂતોએ માર્કેટયાર્ડ સહિત વેપારીઓ સામે નોંધાવ્યો વિરોધ. ઘઉંના ભાવોમાં પ્રતિ 20 કિલો પાછળ 550થી વધુ ભાવ મળે તેવી ખેડૂતોની માંગ. સરકારી ટેકાના ભાવે હરાજી કરવા રજૂઆત. ખેડૂતોના વિરોધ વચ્ચે માર્કેટયાર્ડ દ્વારા પોલીસ બોલાવાઈ. Bureau report, Vishal Chauhan, Sabarkantha.